મારું નામ મહેશ બારોટ છે.
સીપી ઓફિસે રજૂઆત કરવા આવ્યા છો, શું?
સીપી આ રજૂઆત કરવા એ આવ્યા હતા કે અમારા ભાઈને બાર તારીખે એક હુમલો થયો હતો, જે અઢી વર્ષ જૂનો વાયરખેડને લીધે થયો હતો. કારણ કે રવિભાઈ જે છે એમની બેન સાથે અમારા ભાઈએ કોર્ટ મેરેજ કર્યા હતા, તો એ ભાઈએ જે મનદુખ રાખી અને એને સમાધાન બાબતે જામનગરથી રાજકોટ બોલાવ્યા અને એના ટાયરના ડેલે અંદર બેસાડી ચા પાણી પાયા અને ફાંકી ખવડાવી અને હારી હારી વાતો કરીને ફોલાવીને બેસાડી દીધો. બેસાડીને પછી અમારા ભાઈ કહે કે હાલો હું જાઉં છું હવે, તો એ કહે કે હવે તું બેસ બેસ એમ કહીને બે પાટા મારી અને માથે ચડી ગયો. માથે ચડી ગયો અને હાથ બાંધી દીધા. અને બીજો એનો રવિનો ભાઈબંધ હતો, એણે પગમાં પાઇપું મારી છે, પાઇપ એવી મારી છે તે બે પગ ભાંગી નાખ્યા છે અને એક ક્રોમી મારી છે, એ ક્રોમી એવી મારી છે કે બે પગનો ભૂકો કરી નાખ્યો છે. બસ આ
સીપી ઓફિસે રજૂઆત કરી, અધિકારીઓ દ્વારા શું કહેવામાં આવ્યું?
અધિકારીઓ એવું કહે છે કે તમે લાશ સ્વીકારી લ્યો અને અમે અમારું કામ કરીએ છીએ, પણ અમને ચાર દિવસ પહેલાં ફરિયાદ કરેલ છે, પણ અમને એમાં કોઈ રિઝલ્ટ મળ્યું નથી, એ કોઈની ધરપકડ થઈ નથી. બરાબર, અમારો ભાઈ અત્યારે હયાત હતો તોય થઈ નથી ને આજે સવારે પાંચ વાગે એનું મૃત્યુ થયું તોય એની કોઈ કાયદેસર કાર્યવાહી થઈ છે નહીં.
આપની મુખ્ય માંગણી શું છે હવે?
મારી માંગણી એ જ છે કે જે બે આરોપી છે એની અત્યારે ને અત્યારે ધરપકડ જેટલી બને એટલી ઝડપથી ધરપકડ કરે ત્યારે જ હું લાશ સ્વીકારીશ, ત્યાં સિવાય સ્વીકારીશ નહીં.
ઓકે.